તો જો ફરી નિંદમણ ચાલુ કર્યું છે પાલકમાં. આટલો ફેરો નિંદમણ કરી નાખો, 4 દિવસ પછી વાઢવા આવી જશે. જો નિંદમણ કરવાનું ચાલુ છે મિત્રો પાલકમાં. અને જો અમારા હારે ઓછો કરી જાય છે માંથી થોડો થોડો. શું કરે લ્યા તું?
વાડી વાડી મેલો.
હાલ નથી વાઢવા, નીકળ બાર.
આ વાટો કોણ?
નિંદામણ કરવાનું ચાલુ છે પાલકમાં. આવો થઈ ગયો છે જો મસ્ત પાલક, જો બહુ મસ્ત
પપ્પા,
ભજીયા બનાવ્યો થઈ ગયો છે મિત્રો.
ભજીયા દાળ નહીં બનાવવાના.
હાલ નહીં બનાવવાના, અમારે માં મરી ગયેલા છે એટલે હમણાં કોઈ બનાવવાના આપણે દિવાળી પછી. આ તો વેચવાનો છે બધોય. બધી ફેમિલી મિત્રો
પેટમાં શીખ પટી ગયા એમ.
પાલકમાં વળગાડી દીધી છે ને હજી નોખો કીધું થોડો આ રે થોડો થોડો ઓછો કરે છે મોંથી ચેડી.
તે ઓછો કરું તો ઊભો હું.
જો વિક્રમભાઈ પણ નેદી છે, એટલો નેદી ગયો મિત્રો ને એટલો છે હવે. જો વાઢો આબા થયો છે હવે પેલો લવ
બાબુ પ્યાલથી ગઈ હતી. હું ઓછો કરજો, ઓછો કરું.
તાર પેલથી મારું કઈ ગયું નહીં. નહીં મહેન્દ્ર, પેલથી તારું કી પરું છે.
પગ આમ ભાગે છે ને તાર જો,
છે બાજુ.
પણ ઓમ નહીં આવો ઊભો રહે આ બાજુ.
પેલથી મહેન્દ્રનું કી પરું છે.
મિત્રો જો આપણે રેગણ મસ્ત ચોંટી ગયા છે. વરાત થાય એટલે હળવું છે, હળીએ કરી રીંગણ.
આપણે નહીં પતી હે.
જો
ત્યારથી મારું ગઈ હતી.
પેલથી તારું કી પરો.
એનું નાખી.
તાર એનું ના.
ફેર લીધું દાંતેડું. જો મિત્રો બધું કોબી વાવ્યું છે અમારે જયંતિ ભાઈને. જો મિત્રો બસ લાગી ગયું છે હવે. ને બધી ફેમિલી જો આજે થોડોક અન્ય પાણી ભરાય છે, વાડી ખાડો છે ડેલું, ઊંચાળા ઊંચાળા ભાગમાં કોબી વાવી છે એટલે પાણી ભરાય છે, એટલે એ બાજુ રીંગણા વાવે છે. આજે થોડેક પૈસી જેટલું પડ્યું હતું મિત્રો, એટલે રીંગણા વાવી નાખે એટલે પાણી ભરાય એટલે કોબી થાય ના મિત્રો, બળી જાય. જો આમાં રોપ કર્યો તો બધો ખલાસ થઈ ગયું. આમાં રીંગણનો રોપ હતો એક ચારો લઈ ગયા ચોપવા માટે. જો મિત્રો બધા લાગી ગયા છે હાલ કોબીમાં. જો રીંગણા ચોપે છે. મગફળી મસ્ત થઈ ગઈ છે. ટનાટન જો મિત્રો.
જો મિત્રો, સવારનું ઝાડ છે, એક મોટું છે આજુ ને એનો છોડ ઉગ્યો છે બીજો. જામફળી છે અંદર અને સવાર કહેવાય મિત્રો. સારા ઉપયોગમાં આવે છે મિત્રો. માતાજીના જે ડેકલા પહેલાં આના બનાવતા. જો પેલો ભાઈ હજી બાજરી વાઢે છે આપણી બાજુમાં વાવી તો જે ઘરે જાય છે હવે. આપણે પાડોશી છે. જો મિત્રો, હવે અમે બાજરી વાવેલી હતી ચોમાસું, હવે વાઢી છે મિત્રો. વરસાદ નથી વાઢવા દીધી. જો અમને પૂરા દેખો છે, હવે વાઢી છે તો આ વાળ્યા છે મિત્રો. વરસાદ એવું બહુ હેરાન કરી નાખ્યા છે બધાને. જો મિત્રો, લીમડો એટલો મોટો વધ્યો છે ને અમારે, જો બહુ ઊંચો છે લીમડો, ઘણી ઊંચી ટોચ વધી ગઈ. જો મિત્રો.